નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ડેડિયાપાડાના ધારાસભ્ય પેરોલ ઉપર છૂટ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાનો ધડાકો થયો છે. તેમણે કહ્યું છે કે ભાજપે મને ઓફર કરી છે કે કેસરીયો ખેસ પહેરી લો અને મંત્રી પદ પણ મળશે અને તમને મંત્રી બનાવી દઈશું. ધારાસભ્ય ચૈતર વસાવાએ ચોંકાવનારો ખુલાસો કર્યો.
તેમણે કહ્યું કે વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન ગાંધીનગર ગયો હતો ત્યારે ભાજપના મોટા ગજના નેતાઓ મળ્યા હતા. આ નેતાઓએ મને ઓફર કરી હતી કે ભાજપમાં જોડાઈ જાઓ, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે એટલે મંત્રી બનાવી દઈશું. ગરુડેશ્વર ખાતે એક મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જાહેર મંચ ઉપરથી કહ્યું કે હું મંત્રી બની જાઉં કે પછી મુખ્યમંત્રી બની જાઉં કે પછી લાખો કરોડોની મિલકત વસાવી લઉં, પણ જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની અને વિસાત નથી. લોકોનો પ્રેમ, સાથી મિત્રોનો સહકાર અને વડીલોના આશીર્વાદ એ જ મારી સાચી પૂંજી છે. આ સભામાં ચૈતર વસાવાએ ફિલ્મી સ્ટાઇલમાં કહ્યું કે chaytar vashava કભી ઝુકેગા નહીં, તુમકો ક્યા લગતા થા નહીં લૌટેંગે, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. આ સાંભળીને કાર્યકરો અને લોકોએ તાળીઓ પાડીને વાતાવરણ ગુંજવી નાખ્યું હતું. ભાજપની મળેલી ઓફરના ઉલ્લેખ કરતા ચૈતર વસાવાએ કહ્યું, ગરીબ જનતાનો આશીર્વાદ અને સહકાર મળ્યો છે, જે મંત્રી પદ કરતાં પણ વધારે મૂલ્યવાન છે.
ભાજપની ઓફર ઠુકરાવી ચૈતર વસાવાએ મતદારોમાં પોતાનું આગવી છબી ઊભી કરવાનો પ્રયાસ કર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.